ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચમાં જે ગણિત સ્વ અધ્યયન પોથી સોલ્યુશન જોતા હતા, ભાગ બે જોયો, હવે ભાગ ત્રણ આમાં જોવાના છીએ. ચાલો યાદ કરીએ. તેમાં ભાગ ત્રણે પહોંચ્યા હતા, ત્યાંથી આપણે આગળ વધીએ. હવે આગળ જોઈએ તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કે બે બિંદુઓ વચ્ચેનું અંતર, એટલે ફૂટપટ્ટીમાં આપણે જે બિંદુઓ હોય જીરોથી શરૂ કરીને દસ સુધી હોય અથવા બાર સુધી હવે પેલું હોય, એમાં એક જીરોથી એક સુધી અથવા જીરોથી બે સુધી, ત્રણ સુધી, ચાર સુધી, પાંચ સુધી, આ રીતે તમે લઈ જાઓ તો એને બિંદુ કહેવાય. હવે એમાં આગળ વધીએ આપણે. સૌપ્રથમ એક બિંદુ આગળ માપપટ્ટીનો જીરો દર્શાવતો કાપો રાખીશું. માપપટ્ટીનો બીજો છેડો જે બિંદુ આગળ હોય તે દર્શાવતા દર્શાવતો એક આપેલો આપેલા બે બિંદુ વચ્ચેનું અંતર કહેવાય. હવે જો આમાં જોયેલું જ છે, બતાવેલું જ છે, એમાં બેનું વચ્ચેનું અંતર છે. અંતર માપવા માટે એકમ સેમી અને મીટર અને કિલોમીટર છે. સો સેમી એટલે કેટલા થાય? તો કે એક એક મીટર થાય, એ ચોથામાં તમે ભણી ગયા છો. પછી હજાર મીટર હોય ત્યારે કેટલા થાય? તો કે એક કિલોમીટર. હવે નીચે જો ઉદાહરણ આપ્યું છે બે મીટર અને પિસ્તાલીસ સેમી, તો બસો સેમી અને પ્લસ પિસ્તાલીસ સેમી એટલે બસો ને પિસ્તાલીસ સેમી થશે. અને નીચે એક લીટર બરાબર હજાર મિલીલીટર અને એક કિલોગ્રામ બરાબર સો ગ્રામ. આમાં આપેલું જ છે, એટલે આપણે બહુ એમાં ઊંડાણપૂર્વક જોતા નથી, સમજ આપેલી જ છે. હા, બાદબાકી કરેલો છે. લીટર અને મિલીના બેના સરવાળા બાદબાકી છે, એ ખાસ જોવાનું થશે આપણે. હવે મહાવરો છે, નીચે લીટીની લંબાઈ શોધો, એટલે એથી બી સુધી આપણે માપવાનું છે. આમાં તમારી જે સ્વાધ્યાય પોથી છે એમાં કેટલું થાય છે એ તમારે લખવાનું છે. પછી પીથી ક્યુ ઓ સુધી અને વાયથી ઝેડ સુધી. પછી માપપટ્ટીથી લીટી દોરવાની છે, તો સો સેમી જ્યાં થાય ત્યાં આમાં લીટી દોરવાની છે. પુસ્તક આ સ્વાધ્યાય પોથી છે ને એની એની વાત છે. હવે ખાલી જગ્યા સો સેમી બરાબર એક મીટર થાય. પછી બે મીટર હોય તો કેટલા થાય? તો બસો સેમી. આઠ કિમી એટલે હજારે એક મીટર એક કિલોમીટર થાય. હજારે હોય ને, હજાર મીટરે એક કિલોમીટર થાય, તો આઠ કિમી છે એટલે આઠ હજાર મીટર થશે. પછી પંદરસો સેમી છે તો એક પોઈન્ટ પાંચ મીટર. પછી પચીસો મિલી તો બે લીટર અને પાંચસો એમએલ એટલે મિલી. પછી સાત હજાર આઠસો મિલી બરાબર સાત લીટર ને આઠસો મિલી. પછી એક લીટરના અડધા એટલે પાંચસો મિલી થાય, એમાં હજાર આવે ને એટલે. એક કિલોગ્રામના પાંચ સરખા ભાગ કરીએ તો દરેક ભાગમાં બસો ગ્રામ મળે. પચીસો ગ્રામ એટલે બે કિલોગ્રામ અને પાંચસો ગ્રામ, અને સાત હજાર છસો ગ્રામ એટલે સાત કિલો ને છસો ગ્રામ.
હવે આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. માટલું છે એ વીસ લીટર છે, જગ બે લીટર, લોટો એક લીટર અને પ્યાલો પાંચસો ગ્રામ એટલે મિલી. માટલું ભરવા માટે કેટલા જગ પાણી જોઈએ? તો જગ બે લીટરનો છે એટલે દસ જગ નાખો એટલે વીસ થઈ જાય. એક લોટામાંથી કેટલા પ્યાલા ભરી શકાય? તો એક લોટ એક લોટામાંથી તો કે બે પ્યાલા ભરી શકાય, કેમ કે ઓલું પાંચસો એમએલનું છે અને ઓલું લીટરનું છે. એક જગ ભરવા માટે કેટલા પ્યાલા પાણી જોઈએ? તો એક જગ ભરવા ચાર પ્યાલા જોઈએ, પાંચસો પાંચસોના ચાર નાખવા પડે એટલે બે લીટર થઈ જાય. પછી એક માટલામાંથી કેટલા લોટા પાણી ભરી શકાય? તો વીસ લોટા પાણી ભરી શકાય, કારણ કે લોટો છે એક લીટરનો છે અને માટલું વીસ લીટરનો છે. પછી માટલામાં જગ ભરીને પાણી ભરેલું છે, માટલામાં ત્રણ જગ ભરીને પાણી ભરેલું છે. હવે પૂરેપૂરું માટલું ભરવા કેટલા લોટા પાણી ભરવું પડે? આમાં ટ્વિસ્ટ છે. હવે આમાં જોઈએ તો માટલામાં ત્રણ જગ ભરીને પાણી ભરેલું છે, એટલે માનો કે તમે જુઓ આમાં તો આ જગ છે, આ માટલું છે, રેડી. હવે આ જગ બે લીટરનો છે એટલે આમાં ત્રણ જગ એને ત્રણ જગ પાણી ભરેલું છે, એટલે ત્રણ જગ એટલે સો લીટર પાણી થાય. જગ બે લીટરનું છે એટલે સો લીટર તો આમાં ભરેલું છે. તો હવે પૂરેપૂરું માટલું ભરવા કેટલા લોટા પાણી ભરવું પડે? તો કેટલા લોટા નાખવાના થાય? તો કે સો લીટર તો ભરેલું છે, તો એક લીટરનો એક લોટો છે, તો ચૌદ નાખવી આપણે. આ ચૌદ એમાં સો નાખો એટલે વીસ થઈ જાય, થઈ ગયું. એટલે ચૌદ લોટા પાણી નાખવાનું થાય. પણ ઘણી ઓલામાં થોડીક મિસ્ટેક છે, એ ડાયરેક્ટ આમ જવાબ કરેલો છે કે વીસ લીટરનું આ છે, એમાં ત્રણ જગ ભરેલું છે, તો ત્રણ વીસમાંથી એના ત્રણ કાઢી નાખ્યા છે એટલે સત્તર લોટા કરેલા છે, એમ પણ જવાબ છે. તમે વિચારજો કઈ રીતે થઈ, પછી કોમેન્ટ કરજો. હવે નીચેના સરવાળો કરો અને નીચેના બાદબાકી કરો. આમાં થશે નહીં એટલે આપણે અહીંયા કરેલા છે. હવે નીચેના સરવાળા કરો, એકસો વીસ લીટર અને બસો પચાસ મિલી અને બસો બાવીસ લીટર અને સાતસો મિલી એટલે એમએલ, એટલે બે નોખા કર્યા છે. જો લખવાના કાયદેસર આ રીતે થતા હતા, પણ આમાં જવાબ મળી જતો એટલે પ્રોબ્લેમ નથી. એકસો અઠ્ઠાવીસ આ રીતે, પછી આ જે છે ને એને હારે જ લખવાનું હતા અહીંયા, આમ બસો પચાસ, પછી ત્રણસો બાવીસ અને સાતસો, આમ પછી આનો સરવાળો કરવાનો હતો આ રીતે. પણ આમાં અલગ અલગ મેં કર્યું છે, પણ જવાબ મળી જાય છે. પહેલાંનો જવાબ આવશે ત્રણસો પચાસ લીટર અને નવસો પચાસ મિલી. પછી બીજો પાંત્રીસ લીટર અને સાતસો મિલી, એમાં આડત્રીસ લીટર અને સાતસો મિલી ઉમેરતા કેટલા થાય? તો આમાં થોડીક ભૂલ હતી, કેમ કે આ બે હારે લખવાના હતા, આ અને આ બે થોડીક ઊંધું થઈ ગયું છે આડાવડું, એટલે જવાબ મળી જાય છે, એટલે બહુ પ્રોબ્લેમ નથી. આપણે જો અહીં કરીએ ને તો પાંત્રીસ પ્લસ સાતસો, રેડી, આના પછી એની નીચે આડત્રીસ અને ચારસો, આનો કરીએ આ જીરોનો જીરો, આ જીરો, સાત ને ત્રણ દસ ને અગિયારનો એકડો વધી એવી એક, આઠ ને ચાર બાર તેર ને ચૌદનો સોગડો વધી એવી એક, એટલે ચુમ્મોતેર લીટર થાય. ચુમ્મોતેર લીટર અને સો એમએલ થશે એનો જવાબ. રેડી? આમાં કેમ કે એમએલ હજાર સુધી જ આવે ને, એટલે આમાં અગિયારસો ન થાય, એ મિસ્ટેક હતી. પછી પચીસ કિમી ચારસો મીટર, એમાં છત્રીસ કિમીને પાંચસો મીટર ઉમેરતા કેટલું થાય? તો એ તો સીધું સિમ્પલ જ છે. પચીસમાં છત્રીસ નાખો એટલે એકસઠ થાય અને ચારસોમાં પાંચસો નાખો એટલે નવસો થાય. એકસઠ કિલોમીટર ને નવસો મીટર થાય, એટલે ઘણું ખરું બાસઠ કિલોમીટર જેવું થશે. પછી આઠ કિમી અને એક આઠ કિમી અને એક કિમીને પાંચસો મીટર, તો આઠ અને એક એટલે નવ, એટલે નવ કિલોમીટર ને પાંચસો મીટર. પછી સાત કિગ્રા બસો ગ્રામ અને બે કિગ્રા ને અઢીસો ગ્રામ, તો સાત ને બે આઠ નવ થશે અને આ બાજુ બસો ને અઢીસો એટલે ચારસો પચાસ, નવ કિલો ને ચારસો પચાસ ગ્રામ થશે. ત્રણ કિગ્રા અને સાતસો ગ્રામ અને ચાર કિગ્રા અને ચારસો પચાસ ગ્રામ, તેનો જવાબ પણ આઠ કિગ્રા અને દોઢસો ગ્રામ આવશે. આમાં ઓલા જેમ જ છે. હવે બાદબાકી કરવાના છે કે છવ્વીસ લીટર પાંચસો મિલી હોય એમાંથી તેર લીટરને બસો મિલી બાદ કરીએ તો કેટલું વધે? તો તેર લીટરને ત્રણસો મિલી વધે. બાદબાકી કરેલો જ છે ને. આ રીતે અલગ કરી શકો અને ભેગું કરો તો વાંધો નથી. સાતસો લીટરમાંથી ત્રણસો પચાસ લીટર અને પાંચસો એમએલ બાદ કરવાનું છે, તો સાતસોમાંથી ત્રણસો પચાસ બાદ કરો એટલે સાડી ત્રણસો જેવું વધે. આમાં જેવું લખવાને ગણેલું છે મેં આ બે ભેગા. રેડી? અહીંયા જીરો, અહીંયા જીરો, પાંચમાંથી જીરોમાંથી પાંચ નો એટલે અહીંયા દશક નથી, અહીંયા દશક, અહીંયા દશક, અહીંયા વધ્યા છ, અહીંયા વધ્યા નવ, અહીંયા નવ, અહીંયા દસ, દસમાંથી પાંચ જાય તો પાંચ અને અહીંયા ગણાઈ ગયો છે. જોયું? આ રીતે છે. કોક દાખલો હોય તો બે હારે ગણવું પડે, કોકમાં ગણાઈ જાય છે. સો મીટરમાંથી ઇઠ્યોતેર મીટર તો બાવીસ મીટર વધે હોય. એક કિમીમાંથી આઠસો મીટર, એક કિમીમાં હજાર મીટર આવે તો આઠસો વધી જાય તો કેટલું વધે? બસો જ વધે ને. સીધો જવાબ છે. પાંચ કિલોમાંથી બે કિલો ને અઢીસો પાંચસો ગ્રામ એટલે અઢી કિલો બાદ કરવાનું છે તો અઢી કિલો જ વધે ભાઈ. આઠ કિલો પાંચસો ગ્રામમાંથી ત્રણ કિલો પાંચસો ગ્રામ, આઠમાંથી ત્રણ કરો તો પાંચ વધે, ઓલા પાંચસો પાંચસો ઉડી જાય એટલે પાંચ કિલોગ્રામ વધે.
હવે કોઈ પણ બંધ આકૃતિની બધી બાજુઓના માપનો સરવાળો એ આકૃતિની હદ કહેવાય. આકૃતિની હદ કઈ કહેવાય? તો કે કોઈ પણ બંધ આકૃતિ, એટલે આમાં જોવો એ રીતે કે બધી બાજુના માપનો સરવાળો એ આકૃતિની હદ કહેવાય. જો આ બધી બાજુના માપનો સરવાળો થાય, આનો, આનો અને આનો, ઓકે, એનો સરવાળો જે આવે એને આપણે પરિમિતિ કહીએ છીએ આપણી ભાષામાં. તો આની એ અને બીની બાજુ માપ કેટલું છે? ત્રણ સેમી. એ અને સી બાજુ ચાર સેમી અને બી અને સી બાજુ પાંચ સેમી, તો એનો સરવાળો થાય બાર સેમી. એ જ રીતે બીજી આકૃતિમાં એમ છે. હવે જો એક લંબચોરસ ખેતરની લંબાઈ એકસો દસ મીટર અને પહોળાઈ સો મીટર, આ બંને આ ખેતરની ફરતે તારની વાડ કરવી છે, તો તારના ત્રણ આટા લગાવવા હોય તો કેટલા તાર જોઈએ? તો જો અહીંયા સીધું સિમ્પલ ગણિત આપ્યું છે. પેલા બધી બાજુના માપનો સરવાળો કરવાનો, એના ત્રણ આટા ફેરવી દેવાના. બધી બાજુના માપનો ચારસો ને વીસ થાય, એના ગુણ્યા ત્રણ કરો એટલે જવાબ જોવામાં આપેલું છે. એકદમ સરળ માહિતીથી આપણે સમજાવેલું છે, તમે જોજો એટલે ખ્યાલ આવી જાય છે. હવે અહીં આકૃતિની આપેલી છે તે દરેકની હદ શોધો. અહીં આકૃતિ આપી છે આઠ સેમી પ્લસ સાત સેમી નવ સેમી એટલે ચોવીસ સેમી થશે. પછી પાંચ સેમી ત્રણ મીટર, સોરી પાંચ મીટર, મીટર, મીટર અને મીટર, એટલે એનો સરવાળો બાવીસ થાય છે, અહીંયા લખેલું છે. પછી સાઠ મીટર, ત્રીસ મીટર, ત્રીસ મીટર, સાઠ મીટર અને વીસ મીટર એટલે બસો મીટર થાય છે. પછી અઢાર સેમી. પછી નીચેની અલગ અલગ આકૃતિ આપી છે, એની દરેકની હદમાં હદમાં આપવાની છે. તો ત્રીસ અને બેતાલીસ, અહીંયા વીસ અને આનું માપ તમારે કરવાનું છે. હવે નીચે આપેલ આકૃતિમાં કેટલા ચોરસ ખાના સમાય છે એ ગણો અને લખો. તો પહેલામાં બાર, બીજામાં બાર અને ત્રીજામાં પંદર. ગણવી ને જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, અડધું અડધું એટલે એક, અડધું ને અડધું એટલે બે થઈ ગયા બાર. આમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. આમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ને ચૌદ પંદર થવા જોઈએ, મિસ્ટેક છે. ઉપર રહેજો એક જ મિનિટ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ અને પંદર, સોળ થાય છે. ઓકે ઓકે ચોરસ ખાના કીધા છે. ઓકે તો ઓલરેડી તો પંદર આવશે.
ચોરસ ખાના કીધા છે, ઓકે ભાઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. રેડી ને? હવે નીચે આપેલ આકૃતિમાં દર્શાવ્યા મુજબનો ભાગ ભાગ કાપતા બાકી રહેલી હદની આકૃતિની હદ શોધવાની છે. અડધો કટકો વહી જાય તો એની હદ તો એટલી જ રહેવાય. એટલે સોળમાંથી એક કાપો એટલે એ સોળ જ આવશે. બીજામાં બાવીસ છે અને બાવીસ આવશે, અને આકૃતિમાં એટલી હદ કાપી નાખો તો અઠ્યાવીસ આવશે. હવે અરવિંદ નીચેના મેદાનના પાંચ ચક્કર લગાવે છે, તો તેણે કુલ કેટલા અંતર કાપ્યું છે? તો એક, બે, ત્રણ અને ચાર, આનો સરવાળો ચારસો મીટર. હવે ચારસો ગુણ્યા પાંચ બરાબર બે હજાર મીટર થાય, એટલે બે કિલોમીટરનું અંતર કાપ્યું એને. હવે આપેલા લંબચોરસમાં એક એકમના એટલે નાના નાના એક એકમ માપના કેટલા ચોરસ સમાઈ શકે? તો પહેલામાં બાર, જો આમાં ગણીએ ને તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, આ છ થયા. તો આપેલ લંબચોરસ જે એકમના કેટલા ચોરસ સમાઈ શકે તે લખો. એક એકમના, તો આમાં કેટલા સમાઈ શકે? તો આ લીટી કરી નાખો. તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, એટલે સો ખાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, અહીંયા નીચે સો આવશે. થઈ ગયા બાર. આ રીતે થશે. આમાં એ રીતે અઠ્ઠાવીસ આવશે. હવે ત્રણ વિદ્યાર્થીઓ યશ, માયા અને મીરા નીચેના મેદાનની ફરતે ફરે છે. તેમણે નીચે મુજબના ચક્કર માર્યા, એના આધારે પ્રશ્નના જવાબ. હવે ત્રણસો મીટર એક બાજુ બસો મીટર, લંબાઈ એની ત્રણસો મીટર છે અને પહોળાઈ બસો મીટર છે. તો યશ એના ત્રણ ચક્કર મારે છે, માયા બે ચક્કર મારે છે અને મીરા ચાર ચક્કર મારે છે. તો કોણે ત્રણ કિલોમીટર અંતર કાપ્યું? તો આપણને સરવાળો કરવો પડે. તો યશે ત્રણ ચક્કર આપ્યા છે, અહીંયા કોણે ત્રણ કિલોમીટર અંતર કાપ્યું છે? તો ત્રણ કિલોમીટર એટલે જો પહેલાં આપણે ગણીએ, આ ત્રણસો ને ત્રણસો છસો, છસોમાં ચારસો એટલે હજાર થાય. તો આ ત્રણે કેટલા થાય? ત્રણ હજાર થાય. તો ત્રણ હજાર ત્રણ કિલોમીટર થાય એટલે યશ આવશે. રેડી? પછી માયાએ કેટલા કિલોમીટર અંતર કાપ્યું છે? તો માયાએ બે ચક્કર માર્યા છે, તો બે હજાર થાય એટલે બે કિમી. પછી સૌથી વધારે અંતર કોણે કાપ્યું અને કેટલા મીટર? તો મીરાએ ચાર ચક્કર માર્યા એટલે ચાર હજાર મીટર એને કાપ્યું, એટલે ચાર કિલોમીટરનું અંતર કાપ્યું. પછી યશ અને માયાએ કાપેલા અંતર વચ્ચેનો તફાવત કેટલો છે? તો યશે ત્રણ ચક્કર માર્યા અને મીરાએ ચાર ચક્કર માર્યા, એટલે એકે ત્રણ હજાર ને એકે ચાર હજાર, તો એક કિલોમીટરનો ફેર છે. પછી મીરા અને માયા બંનેએ કાપેલ કુલ અંતર કેટલું થાય? તો કે સો કિલોમીટર, એટલે સો હજાર મીટર થાય છે.
હવે અહીં આપણે જે ચાલો યાદ કરીએ ભાગ ત્રણ, એમાં આપણે ચાલો યાદ કરીએ જે ચેપ્ટર છે એ પૂર્ણ થાય છે. હવે આપણે રાષ્ટ્રીય ફળ કેરી એના વિશે જોવાનું થશે આગળના વિડીયોમાં. તો આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા વિડીયોમાં.